હાલ બેટા ઊંઘી જાઓ, મારી સોળી ઊંઘી જાઓ. હાલા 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 હાલ. એ તાર મમ્મી તાર પપ્પા આવું છો. હાલ. અલ્યા આ છોકરો શો જો લ્યા? અલ્યા આ સોળી રોવા લે. અલ્યા જસુડો હેડ કે હેડ, આ એની મમ્મીને બોલાય કે બેટા. અલ્યા શો રખડા છે આ છોકરું રોવે છે ને મારો ઓળશો શો ફર ફર કરે છે.
શું થયું કાકા?
અલ્યા આ છોકરાને રાખો કે મારા ભાઈ રાખો કે, આ મારે તો છોકરું એકડું કે આ કૂતરો ઓળવો.
પણ હું કરું આમાં? હું જો તો નેદવા નેતા નેતા કીધું હેઠો વાટજે અને ભૂસી થઈ હતી, ગરમ થઈ જાય મારા ઉપર તું.
હા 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 હા.
અને ગરમ થઈ જાય પછી હું થોડો ગરમ છું.
અલ્યા પણ તારા બુસોટના બટાણામાં ઠેકાણું નહીં તો પછી બાયડી તને હું કે?
લ્યો નરખો વાખું લ્યો.
વાય યાર કો વાય.
તમે તણ
આ રીતનો બહેરો રહેતો હોય
આ બટન તો હરખો જ વાયા વળી ઓનથી જો હરખો વાખો.
આમાં આ જતી રહી. આ સોળીનું હું તા? હા, આ મારા સોળી રાખવી કે આ મારા તને રોટલા ખવડાવ કે આ સોળી રાખવી? લે આ તારી તારી માયા હતી એમ.
પણ હું કરું તે પણ એ
મારા ભાઈ ભગવાનની પેલી પહેલી પેલી થઈ ગઈ લકા મારા રોટલા કરવાના દાડા ના આવું મારા ભાઈ. એટલે તું
તો અમે જે છે બધું કરવું પડશે. તણ મારાથી શું થાય? તને હું કરું તણ કયો અમે?
આ મારા ભાઈ આ સોળીને તું લઈ અને તું ગમો હમો થઈ જાય, હું કોક કરું હેડ. પેલો હજી વાહણ પડ્યો છે અને આ તું લે કીધું રેહન જતી રહી. પેલો હજી વાહણ ગહવાનો છે. હેડ જે તું એકોર જે હું કહું લે.
તમે વાહન કાચો
ઓ લે તારાથી કશું નહીં થાય.
અરે
હા હા.
લે હું જા બકા. હા હું જા, હું જા. તાર દાદા ઈ અકોડી છે. હા મમ લાઈ આલ છે તો એ જ લાઈ આલ છે.
આલા હવે વાટણનો ફેફર ને તો વેફર ચોથી લાવીશ ત્યાંથી?
એ રાજ મમ લાઈ આલ છે હો ને શાંતિથી બકા હું જા.
હે, તાર બટણ ઊંધા વાખડે તો તું વેફર ચોથી લાવીશ?
હા
આ નેના શિવા મેલીને તારું બહાર જતું રહ્યું તો તું ચોથી બધા મોટા કરીશ? હે?
પણ હું શું કરું? એ તો હેતરમાં સાર લેવા મેં જોતો બરોબર, અને મેં કીધું કે હેઠો વાટી લ્યો, આપણે ઘેર જઈએ. એમ કરીને પછી એ તો નાહી જઈ મારી બેટી હોય.
અરે ગોડા, એ તો બે ડફણા મેળવા પડે અને સીધી રાખવી પડે. જે દાડે પૈણી ના આવે ને એ દાડાની સીધી કરવી પડે. તને ખબર નહીં પડતી ગોડા?
પણ સીધી અમાર ડોહ હું સીધી કરવા દઉં, મારા ડોહો મારું ઉપરાળું અવળું લે છે.
અરે ડોહાને બે ફોટા મેળ દેવાના.
અલ્યા મારા ભાઈ આ છોકરા મારા હાથને બસ એવું થયું. આ અનાર બટણોમાં ઠેકાણું નહીં રાખતો તો બાયડીમાં છોથી ઠેકાણું રાખ. આ ઈમો ઈમો તો બૈડી જઈ. આ બટણ વાસ, આ બટણ વાસ. આ તને બટણ વાહતા આવડે છે?
કાકા
આટલી બધી ઉંમર છો કાઢી, આ તો મારું નામ ખોયું હતી તો. અરે અરે
હા કાકા, બટન હરખો નહીં વાંચો.
અલ્યા, બટણ વાસકા મને દેખાતું નહીં ને. આય વાહ, હેડ છોકરા, આ છોકરું ઊંઘી ગયું છે, તું પેલી લેવા જવાનું કરજે. હેડ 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 હેડ.
હું નહીં જવાનો કાકા.
અલ્યા જાકે ભાઈ, આ મારા ઓના હસબુ કા ઓના હસબુ કને હસબુ લ્યા?
પણ મને તો છોડી મેલો, વાની માં વાટ જોઈ રહી છે.
તો પછી તારા એનું છોકરું વાટ નહીં જોઈ રહ્યું.
પણ મારે ભાડું જ નહીં કાકા.
લે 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 લે, હેડ જા.
હું નહીં જવાનો કાકા.
અલ્યા, શેમ નહીં જવાનું?
મને મારા હારો માર કયા મારા હાળોને મોર તોડી નાખ.
આ તારી મૂસો કરીને ઊંજાળીની પૂંછડી જેવી મૂસો છે અને સ્વાતિ તને તારા હારો મોકલી લ્યા. આ કાળુબાને મૂસોનું પાણી તું ફેવરું છે. લે હેડ, તું જલ્દી જા, હું પેલા વાહણ બાહણ ધોવું એટલી કે તો કોક.
હું નહીં જવાનો કાકા, તમારે જવું હોય તો જો, નકા કોઈને હું તો આ બેઠો.
અલ્યા જા ભાઈ જા. અલ્યા જા કે લ્યા ભાઈ, હું કા લોહી પીવા બેઠો છે?
ના, હું ના રોટલા વાળા આપણે બે મરજી, પણ મારે નહીં જવું.
હા, તારે ખાજે બાજી બાજીને હું તને ખવડાવું.
જે તો તમે
તને ખવડાવું કે રે તું પેલી સોળીનો ભરાવું?
ના, હું નહીં જવાનું.
જો કા આ બકાની વાતો કરે છે. લે, હું તો વાહણ ધોવું છું, પાણી બાણી ભરીને હેડ. હા હા, અલ્યા વાહણ મારા ધોવાના દાડા આયા. આ મારા ઓળશો છોકરામાં ઠેકાણો ના હોય અને આ શેવું કરી આઈને વેલ્યું છે.
કાકા, શું કરો છો?
અલ્યા વાહણ ધોવું છું, નહીં આ તો હોય જલેબી પાડતો.
જોજો આ 50 રૂપિયા.
શમ?
હું નહીં જતો.
અલ્યા શમ?
હું જવાનો નહીં.
અલ્યા તારા જેવું વળશે તાણે, તારા જેવું વળશે.
મને તમે વાય મારો.
મારા ઓળશો પાડી ની અને મને મોકલે છે. લે હેડ જલ્દી જલ્દી તું જા.
મારી વાત સાંભળો.
શમ નહીં જવું?
તમે વાય મારો.
શમ નહીં જવું?
હું કામ મેલો છો?
તારે શું કરે લ્યા?
પણ મેલો શું કરવા?
આ મારું શું થાય લ્યા?
પણ મેલો તો મારી વાત સાંભળો.
હા, તું જલ્દી જાય.
મારી વાત સાંભળો.
હોબળ્યું જ છે તારા સુધી હોબળામાં હોબળામાં તો રોષણ વાળ્યો.
મને મેલશો ને હું એક કહું.
બોલ.
તમે વાય મારો ઈકણ જવું એટલે મારા હારો મારા હાળો ને મારી મારે જવાનું છો.
તો પણ તારામાં પાણી નહીં.
પણ એ જતી રહી હું શું કરું?
સમજ હની જતી રહે.
પણ જતી રહી હું શું કરું?
અત્યારે હું અમે તમારી માને શેરી રીતે રહી હતી.
એ તો મને શું ખબર?
શમ શેરી રીતે હું ખબર તને?
તણ હું નહીં જવાનું, હું નહીં જવાનું.
ઓમ હેડ, શમ હેડ તો નહીં.
તમારે જવું હોય તો જો, નકર કોઈ નહીં.
ઓમ હેડ કે હેડ કે મારો ઓળશો બકાની વાતો કરે છે.
હું જવાનો જ નહીં. હું નહીં જવાનું, જો તો.
લે હેડ, ઓમ મરદા હેડ, મરદા લે, આ 50 રૂપિયા લે. લે તું જા હેડ, તું જાય તો પછી હું જોઉં છું.
કાકા, હું જવાનો નહીં, મને બીક લાગે છે.
એટલે આ હરી બીક પહેરવા જો વખતે એમને તો બીવાણો.
એ દાડા તમે પેલા ગયા હતા.
શેમ પહેલા જો તો?
તાણ જોવા તમે જતા હું એ તો મી ચાલ્યો તો, પણ મેં તો ભાડા વગર ચાલ્યો તો.
અલ્યા હાથ કને ચડ્યો તો? લે લે, પકડ પકડ, લે લે કે લે, મારી આબરૂ કાઢે છું તો.
ના, હું નહીં જવાનું. ના, તમે જજો, હું નહીં જઉં.
અલ્યા પડી રહ્યું તાણે મારે હું આ છોકરું હું તો હસવો, તું તાર જા ફરી ગા
એ તમે તો કાકા આવું કરો ને, લઈ આવો.
જા. મારે તો મારા છોકરાને હસવો, તું તાર જા.
એ કાકા, કાકા લઈ આવો.
ઓય તું જોવું જ નહીં. ઉઠ.
કાકા લઈ આવો કાકા.
ના ના, મારા તું ના જોઉં, તું જતો રહે, જતો રહે, લાભ એ નહીં કોઈ નહીં.
કાકા રોજ કેટલા રોટલા કરશો? એ રપત તમને પડશે કાકા.
તું તાર ભાઈઓને કોકનું બોલાય તો લેવા જા, હું જવાનો નહીં.
પણ કાકા રપત તમને પડશે.
ના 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 ના, મારે ધંધો કરવો. મને રપત તો હવે પડે જ છે કે હું પેલી એ કર્યું જાહેર તો મને એટલે કે મારા હજી બે નાખવો પડશે.
પણ કાકા
મારો વર્ષો હજી આની વાતો કરે છે. ઉઠ ઉઠ, ના ના, તું જાય
બાપરે મરી ગયો કાકા, મરી ગયો કાકા. પણ મારશો નહીં કાકા, મારશો નહીં.
ચમ ચમ એ કરે છે, દોડ.
પણ જાઉં છું, હું જાઉં છું, હું જાઉં છું કાકા, હું જાઉં છું કાકા, જાઉં છું, જાઉં છું, જાઉં જાઉં જાઉં.
ના, તું જતો રહે. છોકરો રોવે છે, મારો વર્ષો છે બકાની વાતો કરે. તું જા જા, જતો રહે, હોય જોવું જ નહીં, જતો રહે.
હા મારા કાકા કો બહેડા મેં મેલ્યો છે. એ ભગવાન, અમે તો હેડાતું એ નહીં. એમ શામ કરીને જવું પેલો મારવૈયા શિખર. આ કાકો હોભળતો નહીં મારું કોઈ. અરે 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 હા,
અલ્યા જતો રહે, તારી જરૂર નહીં. તું તારા છોકરાને તો હું હાસવ્યો.
અમે નહીં આપવું એ મારે. આ મેલ્યું છે હજી દુખાય છે વાકણ કેડામાં ને બેડામાં. એ આ મેલવાની તો થોડી વાર રાખો, આ રીતના ના મેલાય.
તું ભાઈ જા, હેડ જા.
તાણે જો જો મેલ મેલ કરો તો એમાં નહીં ખબર પડતી હોય આવવાનું જોકે. હા
અલ્યા શેમ કઈ પણ આવ્યું છે તમારા દોઢા દોઢા હેડી રહ્યા છે તે?
દોઢા નહીં અડી રહ્યા, મારી મારીને મને તો કે આ હોય દુખાય છે કેડમોન. તમે શું શું હતા તે?
હું તો ઘેરથી આવું છું, પણ તાર કીધું શેમ આ ઓણ ગળ પણ અત્યારે જવાનીમાં આવી છે.
જજો મારા કાકા પાસે જજો તમે.
શું થયું છે કે હેડ?
જો ને તો એ કહેવું બધું. જો હું આવું છું, જો તમે જજો મારા કાકા પાસે.
પણ ખાલી ક્યાં તો ખરો જ થયું છે હું.
એ તો ક્યાં એ જો તાર, હું તો નહીં આવતો. જો.
આવા ગોડા છોકરા પાકે તો બાપોની તો આબરૂ જ કાઢે, કોઈ ઠેકોણું ના રાખે, ઉપરથી આબરૂ કાઢે, બાપોની જ કાઢે. ઈવન તો શું જાય, કશું નહીં. મારું વર્ષો ફરી ગયા, પટ દઈને બે મિલે એમાં જતા રહ્યા. આમાં આ હું બાયડી રાખી.
અલ્યા ડોહા હાનો બખાડો કરો છો લે?
અલ્યા વિઠ્ઠલભાઈ, તમે યાર હગું કરાયું, સારું કર્યું છે, કોઈ ખોટું નહીં કર્યું.
હા,
બેહો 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 બેહો.
પણ હાનો બખાડો કરો છો લે? પેલો રોટો રોટો જો નો આમ.
આમાં 12 મહિનાની સોળી મેલીને જતો રે, બાયડીનું કોઈ રીત ગણાય પેલા આદમી?
પણ હાનો બખાડો કરો છો? બાયડી બાયડી હું બાયડી
પણ વિઠ્ઠલભાઈ, આ તમે છોકરાને હગું કરાયું, કોઈ ગુનો કર્યો નહીં, બરાબર?
નહીં કરી.
આમાં મેં એને એમ કીધું કરે છોકરા બાયડી શું થઈ, એટલે કે મેં સારે વાઢવાનું કીધું તે મારી ઓળખીથી નાહી જઈ. આમાં 12 મહિનાનું છોકરું, આમાં છોકરાનું શું થાય?
ઉભા રહો, તમે આ બધું બખાડો ઘેર ઘેર કરશો નહીં. હું ફોન કરી અને વાત કરું છું અને તમારે થોડા પેલાને સંસ્કાર આલો, એના મગજ જેવું છે.
અલ્યા એનું તો ઠેકાણું નહીં, બટનના ઠેકાણે બટન વાહતા નહીં આવતો. આ છોકરાનો બાપ થયો
પણ તમારે એટલી ખબર ના પડે કે મારો છોકરો છે, ના કરતો ઓઢો રહ્યો હોત તો સારું હતું.
મારા ભાઈ, પણ મને હું ખબર આલ્યો આટલી ઉંમરમાં મારા વાહણ ધોવા પડે.
પાછું
આ એકના બદલી બે હાસબાનો જશે, વળી આવડું લાવે છે પેલું સસલું.
સસલું વળી હું કલ આવ્યો છે?
અરે આમાં છોકરાના હાસવા કે સસલાના હાસવા?
આ રમાળી એક તો નહીં, સસલું કલ આવ્યો છે. આ રમાળી એક તો નહીં, સસલું કલ આવ્યો છે.
આમાં આ મારે કરવું, તમે કોક આનો ઉછેલ લાવો તો મારે કોક ઠેકાણું પડે એટલે કે મારતા હાથ ઘસે આ ઘાઈ ગયા.
ઉભા રહો. લ્યો તાર હું ફોન કરી ફોન કરું.
કરજો કરો ને.
હોભળો, તમે બીજું વધારે ના બોલતા પાછા તમારું મગજ જો ચો હેડે છે ને તમે જો તો બોલતા નહીં પાછા.
અલ્યા ભાઈ આ તો અમે
નકા બાયડી વગર રહો, તમારે તો ડોશી થઈ અને એ બાયડી વગર ન રહો તો બે જણા હાથે ટીપ્પા પડશે.
અલ્યા ભાઈ ટીપુ જ છું, પણ મારી આબરૂનો સવાલ છે આ તો. તમે કરો વેવાઈનો ફોન.
આબરૂ હાથે કરીને તમે કઢાઈ છે તો જાય પાછું. ભાડે હું ફોન કરું એ નાખો. અરે આ શું કરો છો?
હા, એ તમને બેઠો છું કે.
તે પછી આ શું જઈ છે તે?
માં છોડી આવી પણ મને તો કોઈ કીધું નહીં.
તો તારા હોય તો જબરજસ્ત કરીને મેલી છે અને આ છોકરું મેલી નાહી આવી છે પછી.
અલ્યા વિઠ્ઠલભાઈ લાવજો, હું વેવાઈને કોક કહું લાવો ને. અલ્યા વેવાઈ,
હા, બોલો બોલો કાળુજી, બોલો.
અલ્યા આ તો મારી આબરૂના ધજાગરા કર્યા, મારા ગામમાં મારું નોમ ખોવાનું કર્યું છે તમારી સોળીને.
તમારી છોડીને નહીં, તમારા છોકરાએ નોમ ખોવાનું કર્યું છે.
અલ્યા ભલા આદમી, ઈવાની સોળીને નોમ ખોયું છે મારું, મારી આબરૂનું હું ભલા આદમી.
તમે એક તો વેવાઈ નવળા દાટો છો.
એટલે તમે કોક કયો યાર, તમારી સોળીને કોક કયો. મારે તો આ છોકરું હાસબું કઈક બાજુ પેલું જેણું લાઈન સસલું પહોંચ્યું છે પાછું, અમે કને હાસબું? હા
મારી વાત તો સાંભળો.
બોલો બોલો.
માર છોડી વેકણ આવી છે એવું મને નહીં કીધું કે બાપા હું રેના છે એવું નહીં કીધું મને.
અલ્યા પણ એ જેવી આ મોણસ છે અલ્યા મોણસ.
હા, તમે આવો હડો તાણી આમ પેલા જણા છોકરાનું થાય પછી.
અલ્યા હું તો નહીં આવતો, મારી આ આબરૂનું ધજાગરા ઉડાડી દીધા એટલે આ વિઠ્ઠલભાઈને મોકલું છું.
ના ના કાળુજી, તમે અને મારો બે આવજો.
અલ્યા ભલા આદમી મેલો કે ચાલ મારે છોકરું રાખવું, પેલા તો કોઈ ઠેકાણું નહીં, એ બટન હોસવા હતો નહીં તો છોકરાને શોધી રાખશે.
અને થોડું ફોનમાં ધીમાવાથી વાત કરો, આવી વાત ના કરાય ભાઈ, બોલો.
આ તમે કરાયું કે આ બધા ખેલ તમારા જ છે, તમારા છોકરાના ખેલ તમારા છે બધા.
અલ્યા ભલા આદમી નહીં અમારા ખેલ, તમે હગું કરાવ્યું એટલે હું તમે પેલા એ થઈ ગયા.
તમારા બધા ખેલ કરેલા છે, તમે બધા ખેલ કરી કરીને મોડ્યા છે.
અલ્યા લ્યો તો તાર લઈ આવી લઈ આવજો, કે ના લઈ આવી તો કોઈ નહીં.
તે તો છે મારા રોટલા ખાવાના છે ના,
હું મારે મારે મારી સોળી સાથે હું હાસવ્યો અત્યારે સુધી એની માં નથી તો એનો હાસવ્યો તો મને નહીં હાસવ્યો કોઈ ભલા આદમી.
મારા રોટલા ખાવાના છે, પોણી મારા ભરવાનું છે.
તમે તમે તાર બેહો બેહો એટલે કે જતા રહો, આપણો કોઈ એવું પેલી નહીં.
નકા છોડીને પાછું હું અહીંથી પોકાડું છું ના ઈકણ.
તો તાર લઈ જવી તો લઈ જાઓ.
કાલે સવારે આવું છું ને તમને જોઉં છું, તમને નકા કેસ થાય પાછું આવી રીતે જોજો.
હા લઈ જાઓ, જો જો તાર કેસ જો કરવા હોય એ કરી લેજો.
હા, તમે આવી રીતે ખેલ કર્યા છે પડે.
આ મારે એના વગર ચાલશે પણ મારે સોળી વગર તો નહીં ચાલે. આ મારી આબરૂનું, આ મારી મૂછોનું પાણી ફેવરીને આવ્યું. ભલા આદમી વાત કરો છો, આવી વળી વાતો થતી. આ છોકરા મોરવાઈ થઈ જતા, આ મોરવાઈ આવા થવાય? તારી બુને બકાવું છે લ્યો, કાં વાકોણ આવીને અમન બકાવું. જો તાર તમારે જો ફૂટવું હોય ફૂટી જજો.
હું છું કાકા વળી હું છું
અલ્યા વળી તું શોધી આવ્યો આખો વશમો જાય જતું રહો વાંચી.
પણ શું
તું ઘરમાં બેહે તે એ તો હું મારા છોડીને હું હાસું જતો રહો. હેટ
પણ કાકા અમો યા
તું વાકો ના જોઉં ને મારા.
મહિના છે ને વળી ફેર મારા હાડામાં.
મને બકાની વાતો કરે છે.
આ કોઈ કોઈ લાફા મેલે છે કે હાડા ટાયર મેલે છે.
ભાઈ,
આ હું તો આ શું કાકો ભાલે તો છે.
અલ્યા શેમ નતો બાળ્યો?
અરે ટાયર મેલું, મારા પગ ભાઈ ગયા.
ઓમ હેડ, ઓમ હેડ. નતો નતો બાલે કાશી તમારે ડફણો લેવો પડશે.
જોકા જોકા, આ બાયડીઓ લાવી આલે છે. જોકા બાયડીઓ લાવી આલે છે.
બાયડી અત્યારે સુધી પહેણાય થોડું છે તારી બુના, મને બકાવતા બાપને.
આ બાયડીઓ લાવી આલે છે. જોકા બાયડીઓ લાવી આલે છે.
તું તાર ભાઈ સાઈડ, હું એ છોડીને આસોર બધોને આસોર અને મારવાઈ વાળી આજ કેસ કર્યો, કેસ નહીં, તું તાર ફૂટી જા ભાઈ સાઈડ. આપણા કોઈ ફેર પડતો નહીં. આ કાળુભાઈ ની કરીને મૂસાનું પાણી તો કદી જવાય નહીં કે જવા દઈએ નહીં. શું ખબર છે આ મોરવાઈ મોરવાઈ એટલે હું થઈ ગયું કદી.
અરે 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 અરે, ઓ બાપા રે, બળતરા લાય બળી રહી છે. પગ ઉતરી ગયો છે શિખર, હું છે શિખર? આમ દવાખાને તો જવું જ પડશે. જો કોવાની મૂસો, આ મૂસોના સોયલા બી હવાન છે કે બાયડીના હાથના રોટલા ખાવાના છે? જો કે એ મૂસો રોટલા ખવડાવે છે, ખાજો. અમે આ હું તો હેડ્યો, ના લાભી તો કોઈ નહીં, હું તો આમ જઉં છું. અરે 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 અરે, એ હાલે સોળી આસરજો આલી, હું તો આવું છું, જઉં છું. એ મારા ફૈનાક મારા મોમાની રહ્યો ચાર દાડાને આવ્યો છું. તમે તો રો. આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો છે, કોઈને ખોટું લગાડવું નહીં.
કદી પારકી છોડીને લાવી અને કદી સંસેડવી નહીં કે કદી ખોટું કરવું નહીં કે ખોટા રસ્તા વતાડવું નહીં, અને સોળીને આપણા સોળી પ્રમાણે રાખવી એવું આપણું પેલી નિમિનન્સ.